અષાઢી બીજ આવી રે, ભક્તોની ભીડ જામી રે.
JayJagannath. હું પિનલ ફરી એકવાર આપનું સ્વાગત કરું છું અમારા કાર્યક્રમમાં કે જ્યાં આપણે રથયાત્રા વિશેની માહિતી આપી રહ્યા છે. આ વખતની આ રથયાત્રામાં જે માહોલ જોવા મળ્યો છે, એવું કહી શકાય છે કે કોઈ પણ એવી બાબત નથી કે જે ભક્તોને આ રથયાત્રામાં સામેલ થવાથી રોકી શકે. નગરની ચર્યાએ જ્યારે નીકળ્યા છે આ નાથ, ત્યારે ભક્તોનું કીડિયારું જોવા મળ્યું છે, જ્યારે ભક્તો દર્શન કરવા માટે પડાપડી કરતા જોવા મળ્યા છે. અને હવે રથયાત્રા સવારથી જ્યારે નીકળીને ત્યારબાદ જે પ્રકારે સરસપુરમાં એમના મોસાળમાં જે રીતે લોકોએ તેમને લાડ લડાવ્યો છે ને ત્યારબાદ હવે આ રથયાત્રા પોતાની રીતે નિજ મંદિરે પાછી ફરી વળી છે. ત્યારે ફરી એક વખત આપણે લોક સાહિત્યમાં કૃષ્ણનું વર્ણન કેવી રીતે કરવામાં આવ્યું છે અને સાથે જ જે પ્રકારની આ વિશેષ મૂર્તિ આપણને જોવા મળે છે જગન્નાથજીની કે જે બિરાજમાન થાય છે રથમાં અને ત્યારબાદ તેમના આ સ્વરૂપમાં નીકળે છે નગરચર્યાએ, તેના વિશે પણ વાત કરીશું. જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે ભગવતદાન ગઢવીજી, જો લોક સાહિત્યકાર છે. આપનું સ્વાગત છે ભગવતજી.
નમસ્કાર.
તો ભગવતદાનજી, સૌથી પહેલા આજે જ્યારે જગન્નાથજીની વાત કરી રહ્યા છે, આપણા કૃષ્ણની વાત કરી રહ્યા છે, ત્યારે જગન્નાથજીની જે આ વિશેષ મૂર્તિ આપણને જોવા મળતી હોય છે, જેનું એક અલગ જ રૂપ આપણને જોવા મળતું હોય છે, શું કહેશો તેના માટે? જે કૃષ્ણ ભગવાન છે, જે જગન્નાથજી છે, એમનો જે આ સ્વરૂપ રથમાં બિરાજમાન થાય છે તે આપણને કેવો જોવા મળે છે અને કઈ રીતે અલગ છે?
સૌપ્રથમ તો કરોડો gujaratnews દર્શક ચેનલમાં જોતા આપ સૌને જય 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 જગન્નાથ. આજે અષાઢી બીજ એટલે આમ તો કચ્છી નવું વર્ષ પણ છે, એટલે મને કહેવાનું મન થાય કઈ કોટે મોર ટહુકિયા વાદળ ચમકી વીજ, પણ મારા રુદાને રાણો હાંભર્યો એ આજ આવી અષાઢી બીજ. અષાઢી બીજ રથયાત્રા અને રથયાત્રામાં કરોડો આજે દર્શકો ટીવીના માધ્યમથી જ્યારે ભગવાનના દર્શન કરી રહ્યા છે ત્યારે મારો રાજુપો વ્યક્ત કરીને મને કહેવાનું મન થાય કે રથયાત્રામાં જે ભગવાન બિરાજમાન છે, સામાન્ય રીતે એવું બને કે કોઈ પણ ભગવાનને મળવા જવા માટે, એની ભક્તિ કરવા માટે, એના દર્શન કરવા માટે ભક્તે મંદિર સુધી જવું પડે છે. આ એકમાત્ર એવો કૃષ્ણ કનૈયો દેવ છે, એકમાત્ર એવો જગન્નાથ ભગવાન છે કે વર્ષમાં એક વખત એને મારા ભક્તોને મારા મંદિરે ન આવવું પડે અને મંદિરની બહાર નીકળીને સ્વયં ભગવાન પોતે દર્શન કરાવવા માટે નીકળતા હોય એવી આ જગતની એક અદ્ભુત, અલભ્ય અને એમ કહેવાય અકલ્પનીય ઘટનાના સાક્ષી બની રહ્યા છે.
વાત કરી કે મૂર્તિ છે એનું સ્વરૂપનું મહત્વ શું છે, તો સામાન્ય રીતે નયન રમ્ય મૂર્તિઓ મંદિરમાં આપણે જોઈએ છીએ, પણ આ મૂર્તિ કંઈક અલગ છે. એની આંખો છે પોળી થઈ ગઈ છે, ભગવાનના હાથ પગ સંકોચાઈ ગયા છે અને કાષ્ઠમાંથી બનેલી મૂર્તિઓ છે, લાકડામાંથી બનેલી મૂર્તિ છે. આ મૂર્તિ પુરી મંદિરમાં કેવી રીતે આવી એની જો વાત કરીએ તો નીલાંચલ વિસ્તારના તે વખતના રાજા ઇન્દ્રદ્યુમ્ન ભગવાન વિષ્ણુના પરમ ભક્ત, અને ભગવાન વિષ્ણુના પરમ ભક્ત સવાર સાંજ છે ભગવાનને પ્રાર્થના કરે અને એની પાસેથી કૃપા માગે. એમાં એક વખત ભગવાન પ્રસન્ન થઈને કહે છે કે તમારા ત્યાં, તમારા વિસ્તારમાં હું મૂર્તિ સ્વરૂપે બિરાજમાન થવા માટે માગું છું. સવારના સમયમાં દરિયા કિનારે જઈને ઉભા રહેજો. દરિયા કિનારામાંથી, દરિયાના પાણીમાંથી ધીમે ધીમે એક કાષ્ઠ તરતું તરતું આવશે અને એ કાષ્ઠ છે એ કાષ્ઠને લઈ અને તમે સારા મૂર્તિકાર પાસે, સારા મિસ્ત્રી પાસે, સારા કારીગર પાસે મૂર્તિ બનાવજો. અને ભગવાનના વચન મુજબ એ જ પ્રમાણે કરતા એક દરિયામાંથી કાષ્ઠ તરતું તરતું આવ્યું, લાકડું તરતું તરતું આવ્યું. એને એક એવા જ વિદ્વાન કારીગરને બોલાવી અને પણ કારીગરના રૂપમાં ભગવાન પોતે છે.
હમ
કારીગર એમ કે છે કે આ મૂર્તિઓ તો મને બનાવી આપો, મારી પણ એક શરત છે કે હું મૂર્તિ બનાવવા માટે બેસું ત્યારે તમારે કોઈએ મને ખલેલ પહોંચાડવાની નથી.
હમ
જ્યાં સુધી હું સ્વયં બહાર ના આવું ત્યાં સુધી મારા રૂમનો દરવાજો પણ તમને ખટખટાવવાનો નથી. એ શરત કરી અને મૂર્તિકાર છે મૂર્તિ બનાવવા માટે બેઠા છે, પણ ટક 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 અવાજ એનો આવી રહ્યો છે.
હમ
એક દિવસ, બે દિવસ કરતા કરતા ઘણો સમય વીતી ગયો. ભગવાનને એમ થયું કે આ મારા ભક્તની મારે પરીક્ષા કરવી છે, એટલે જે ટકટક અવાજ આવતો તો એ અવાજ બંધ થઈ ગયો. ધીરજ ખૂટી ગઈ રાજાની અને જઈને દરવાજો ખોલી નાખે છે. જુએ છે તો દ્રશ્ય કંઈક અલગ. ભગવાન કૃષ્ણ, મોટા ભાઈ બલરામજી અને સુભદ્રાજીની ત્રણેય મૂર્તિઓ અધૂરી છે. એના લોચન છે મોટા મોટા છે, હાથ હજી સંકોચાયેલા છે, એ પૂરી બની નથી. પણ જોયું તો મૂર્તિકાર ગાયબ છે. એટલે વળી પાછા સાંજે આવી અને ભગવાનને પ્રાર્થના કરે છે કે ભગવાન આવું કેમ? ત્યારે પરમાત્મા એને દર્શન આપીને કહે છે કે જે સ્વરૂપમાં મારી મૂર્તિઓ તે જોઈ છે અત્યારે એ જ સ્વરૂપમાં અડધી તો અડધી પણ એ જ તું પ્રતિષ્ઠા કરાવ. દુનિયાનું કોઈ એવું મંદિર નહીં હોય કે એમાં ખંડિત મૂર્તિઓ પૂજાતી હોય. આ એકમાત્ર મંદિર એવું છે કે ભગવાનની લીલા સ્વરૂપે ભગવાનની આજ્ઞાથી એ અધૂરી મૂર્તિઓને પધરાવવામાં આવી. ત્યારથી આ કાષ્ઠની અધૂરી મૂર્તિઓ આપણે જોઈ રહ્યા છીએ.
જી બિલકુલ. એટલા માટે આજે પણ આપણે જોઈએ છીએ કે ક્યાંક આ જગન્નાથજીની જે મૂર્તિ આપણને જોવા મળે છે તે અધૂરી જોવા મળતી હોય છે. તેની પાછળ આ કારણ રહેલું છે કે જ્યારે મૂર્તિકારો આ બનાવતા હતા ત્યારે તેની પાછળ આ કથા છે જેના કારણે આ મૂર્તિ અધૂરી રહી હતી ને એટલા માટે આજે પણ આવું સ્વરૂપ ભગવાનનું એ જ સ્વરૂપ રથમાં બિરાજમાન થાય છે. તો ભગવત લોક સાહિત્યમાં કૃષ્ણના વર્ણનની જો વાત કરીએ તો કૃષ્ણ ભગવાનને, કૃષ્ણના જીવનનું વર્ણન લોક સાહિત્યમાં ખૂબ જ વિશેષ તરીકે ખૂબ જ અલગ રીતે કરવામાં આવ્યું છે, જેનું સાંભળવું દરેક વ્યક્તિને, દરેક ભક્તને ગણે. તો આજે તો કૃષ્ણનો દિવસ છે, આજે તો જગન્નાથજીનો દિવસ છે, ત્યારે લોક સાહિત્યમાં કૃષ્ણનું વર્ણન કેવી રીતે કરવામાં આવ્યું છે?
જી ચોક્કસ. લોક સાહિત્ય, શિષ્ટ સાહિત્ય અને ચારણી સાહિત્ય, આ અદ્ભુત સાહિત્ય આપણા પાસે છે. એમાંય ગુજરાતની જે ધરોહર છે. લોક સાહિત્યમાં કૃષ્ણને જો આપણે વર્ણવવો હોય તો પહેલા હું એમ કહીશ કે ભારત વર્ષની ધરતી એટલી પવિત્ર ધરતી છે કે જ્યાં ભગવાનને 24 વખત અવતાર લઈને આવવાની ઈચ્છા થાય. જય જય મેન કમટ નર હર બલ વામન પરશુરામ રઘુવીર કૃષ્ણ કીર્તિ જગ પાવન બુદ્ધ કલ્કી વ્યાસ પૃથુ હરિહંસ મનંતર યજ્ઞ ઋષભ હે ગ્રીવ ધ્રુવ વરદયન ધન્વંતર દત્ત કપિલ દેવ બદરીપતિ સનકાદિક કરુણા કરોનો 24 રૂપ લીલા રુચિર અગ્રદાસ ઉર્પધરે. આવા ભગવાનના 24 અવતારો આ ધરતી ઉપર થયા છે. પણ એમાંથી સૌથી વધારે લોકપ્રિય દેવતા બન્યો હોય, આ 24માંથી સૌથી વધારે જેના મંદિરો હોય, સૌથી વધારે ગામડે ગામડે બહેનો દીકરીઓ વ્રત કથાઓ દુહા છંદ રાસડાઓની અંદર સૌથી વધારે ગવાયો હોય અને સૌથી વધારે લોકપ્રિય બન્યો હોય તો એ કૃષ્ણ કનૈયો છે. અને એની પાછળનું કારણ અમે કવિઓ એમ કહીએ છીએ કે જેને એક માનો પ્રેમ મળે ને એ તો પૂજાય, પણ કૃષ્ણ વધારે પૂજાય છે એની પાછળનું કારણ છે કે એને બે માનો પ્રેમ મળ્યો છે, બબે માનો પ્રેમ. આમે માનું મહત્વ છે. એટલા માટે મારા દુલાભાઈ કાગ લખે છે કે મળી નહીં હરીને માય તો પરમે હર પશુ થયા, પણ જાયો જાયો જોન જસોદાતણો એ તો કાન રે કેવાણો એ કાગડા, પણ જાયો જોન જસોદાતણો એ તો કાન કેવાણો એ કાગડા. જે અવતારની માલિકો પરમાત્માને માની કુખથી જન્મ નથી મળ્યો એવા 24 અવતારો માહેના કેટલાક અવતારોનું પૂજન થતું મેન તમે ક્યાંય જોયું નથી, પણ સૌથી વધારે પૂજન થતું હોય, સૌથી વધારે લાડ લડાવ્યા હોય તો એ કૃષ્ણ કનૈયાને એટલા માટે છે, એમાં પણ માનું મહત્વ છે, બે માનો પ્રેમ મળ્યો છે, આ કૃષ્ણ કનૈયો છે.
જી બિલકુલ. અને એટલા જ માટે કૃષ્ણની જ્યારે વાત થાય છે ત્યારે આપણે હંમેશા જોતા હોઈએ છીએ કે માતૃપ્રેમ જે એમને મળ્યો છે તેનો ઉલ્લેખ હંમેશાથી કરવામાં આવ્યો છે. અને હવે જ્યારે વાત માતૃપ્રેમની હોય ત્યારે ભગવતદાનજી, આપણે કૃષ્ણના જન્મ વખતનું જે વાતાવરણ આપણને જોવા મળ્યો હતો કે જ્યારે કૃષ્ણ જન્મ્યા ત્યારે જે સમગ્ર વાતાવરણ જે ગુંજી ઉઠ્યું હતું અને ત્યારે એ કહેવાય ને કે એક અનુભૂતિ કદાચ એવી આપણને જોવા મળી છે કે ભગવાન ખુદ જ્યારે પૃથ્વી પર પધાર્યા છે, જ્યારે તેમણે જન્મ લીધો છે અને તેઓ પણ હવે એક માનવની જેમ આ જીવન જીવવાના હતા ને એ સમય કે જ્યારે તેઓ આ પૃથ્વી પર આવ્યા ત્યારે એ વાતાવરણ કેવું હતું ને જો આજે આપણે એમને એ સમયને જો શબ્દોમાં વર્ણન તેનું કરી શકીએ તો.
જી ચોક્કસ.
એક લોક સાહિત્યના વિદ્યાર્થી તરીકે મને કહેતા ખૂબ ગમશે કે ભગવાન કૃષ્ણનો જન્મ એટલા માટે થયો છે. એ વખતની પરિસ્થિતિ કંઈક એવી હતી કે એ વખતનો રાજા કંસ, એનો અત્યાચાર એટલો બધો વધી ગયો કે સામાન્ય માણસોને, સજ્જન પુરુષોને, સાધુ અને સંતોને જીવવું મુશ્કેલ બની ગયું હતું. એ સમયની અંદર પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ હતી. ગાયો છે એ પણ ભાંભરાડા નાખીને કહેતી હતી કે હે પરમાત્મા, હે વિષ્ણુ, અમને બચાવ, પૃથ્વીને બચાવ. એટલો બધો ત્રાસ આ અસુરનો વધી ગયો હતો. ત્યારે ભગવાને નક્કી કર્યું કે હવે મારે જન્મ લઈ અને આ પૃથ્વી ઉપરથી અસુરોનો નાશ કરવો છે. ત્યારે ભગવાન વિષ્ણુ શ્રી હરિ એ કૃષ્ણના રૂપમાં આવવા માટે તૈયાર થાય છે. કથા આપણે બધા જાણીએ છીએ કે વાસુદેવ અને દેવકીના આઠમું સંતાન છે એ કૃષ્ણને મારશે એવી આકાશવાણી થયેલી. આકાશવાણી એટલે શું? ઉપરથી અવાજ આવે એ આકાશવાણી? એ પૂરતું નથી કે ઉપરથી અવાજ આવે એ જ આકાશવાણી. માણસ બેઠો હોય અને પોતાના અંદરથી જે સ્ફૂર્ણા થાય અથવા અંદરથી જે કંઈ અવાજ આવે એને પણ આકાશવાણી કહેવાય છે. એટલા માટે કંસને એવી આકાશવાણી થયેલી અને ત્યારથી કૃષ્ણના જન્મ પહેલા, એના આઠમા સંતાન તરીકે કૃષ્ણ જન્મે એ પહેલા એક કોટડીમાં વાસુદેવ અને દેવકીને પૂરી દીધા છે. એક પછી એક આપણે જાણીએ છીએ એમ જન્મ બાળકોના થતા રહ્યા. આઠમા બાળકનો જન્મ થાય એના પહેલા તો એટલા બધા પેરા ગોઠવી દીધા છે. રાત્રિનો સમય, એમાંય વર્ષા ઋતુ છે. આખા આકાશની અંદર શ્રાવણ મહિનાની અંદર આકાશમાં કાળા વાદળો છવાઈ ગયા છે. કોટડી કેવી હોય તો કે કોટડી પણ કાળી છે.
જી
કોટડી કાળી છે, ઉપર આખું આકાશ છે કાળું કાળું છે. ભગવાન કૃષ્ણ જન્મે છે એ વખતની સ્થિતિમાં કેવી સ્થિતિ હશે કે શ્રી હરિ પોઢ્યા જે ઉદરમાં, શ્રી હરિ પોઢ્યા જે ઉદરમાં એ જનની જ્યાં કેદ હશે, તો એ જ વિચાર મૂકે અકળાવી કે બીજી રૈયતના શું હાલ હશે. જ્યાં ભગવાન જન્મવાના છે એ માં જો કોટડીમાં કેદ હોય, શ્રી હરિ પોઢ્યા જે ઉદરમાં એ જનની જ્યાં કેદ હશે, તો એ જ વિચાર મૂકે અકળાવી કે બીજી રૈયતના શું હાલ હશે. આવી પરિસ્થિતિમાં કૃષ્ણ ભગવાન છે જન્મ લઈ અને કોટડીમાં આવે. એ વખતે જ્યારે વાસુદેવ છે રાત્રે મૂકવા માટે જાય, ધીમે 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 બંધનો ખુલતા ગયા, એના દરવાજા છે ખુલી ગયા છે અને દ્વારપાળો નિંદ્રાધી થઈ ગયા છે. માથે ટોપલામાં ઉપાડી અને વાસુદેવ નીકળ્યા છે. પણ દ્રશ્ય કેવું લાગતું હતું? એક તો અષાઢ મહિનો પૂરો થયો હોય, મધ્ય શ્રાવણ મહિનો ચાલતો હોય, એટલે સામાન્ય સરેવડા હોય શ્રાવણના, પણ કૃષ્ણ ભગવાન છે જગતનો નાથ છે, જગતનો દેવ છે અને એ પરમાત્માને મળવા માટે થઈ અને વરસાદ પણ અનરાધાર મંડાણો હોય. ચડ્યા આહાડી વાદળા કાળા દોવડા જંબારે ઝોપે દસી હોત રાધી માથે ઉછેડા દરારે ત્યાં તો ઝીંગોરિયા મોરલા સાથે વાહરી મંડાણી જડી જેક ધારા મેઘ રાજા મંડાણા અપાર અને બ્રહ્મંડટિયા ઇન્દ્રપટ તાળા પાણી વાળા હાથી સોટ વાળા કાળા નદી નાળા ફાળી નકે આળા માથે ઝાળા દાળા ફેલી જાય જતોળ હદાવાળા ત્રાહે પાળા સરિતા જોરમાં હાલે ઘુઘ વાળા એક ધારા પાર. આવું એમ કહેવાય કે આખું આભામંડળ થયેલું અને એમાં ધીરે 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 વરસાદ છે વરસવા મંડાણો. આ બાજુ યમુનાને એમ થયું કે કૃષ્ણ ભગવાન છે, પરમાત્મા છે, આમ તો એના દર્શન કરવા દુર્લભ છે, પણ અહીંથી જ્યારે નીકળવાનો છે ને ત્યારે હું એના દર્શન કરી લઉં. એટલે યમુના છે એ પણ ગાંડી તૂર થઈ બે કાંઠે વહેવા માંડી. આમ વાસુદેવ ટોપલો લઈને નીકળે છે. ઉપરથી વરસાદ ચાલુ છે, વરસાદનું પાણી કાળું પડી રહ્યું છે, યમુનાનો રંગ કાળો છે, કોટડીનો રંગ કાળો હતો. ભગવાન કૃષ્ણ એ પણ શ્યામ સ્વરૂપે છે. ત્યારે સમગ્ર અંધારપટની અંદરથી એ નીકળતા વાસુદેવને એ બરોબર ભાન નથી, એમને ખ્યાલ નથી કે નદીમાં કેટલું પાણી છે, નદી આ ઉપર વધી રહી છે. ત્યારે ભગવાનને એમ થયું કે જો નદી વધી જશે, નદીનું પાણી લેવલ ઉપર થઈ જશે, તો મારા બાપ છે એને કદાચ ડૂબવાનો વારો આવશે. જગતમાં કૃષ્ણએ સૌ પહેલું આ શીખવાડ્યું છે કે જ્યારે પોતાનો બાપ ભયમાં હોય, પોતાનો બાપ મુશ્કેલીમાં હોય, ત્યારે ગમે એટલી ઉંમર હોય એની ઉંમરનો ખ્યાલ કર્યા વગર એનો પગ લાંબો કરવો જોઈએ. કૃષ્ણ કનૈયાએ પગ લાંબો કરી યમુનાને ચરણ સ્પર્શ કર્યા છે અને તરત જ યમુના છે એનું પાણી એમ કહેવાય કે બેસી ગયું, ઉતરી ગયું અને યમુનાનો પાર કરી આવું કંઈક અદ્ભુત વાતાવરણ એ વખતે મથુરા અને ગોકુળ વચ્ચે હતું.
જી બિલકુલ, અદ્ભુત વાતાવરણનું વર્ણન આપે જે કર્યું છે એ સમયે આપણને જોવા મળ્યું. તો ત્યારે આ વર્ણન જ્યારે આપે કર્યું છે ત્યારે અમારી નજર સમક્ષ પણ જ્યારે ભગવાન કૃષ્ણ જન્મ લઈ રહ્યા હોય તેવું વાતાવરણ ઊભું થયું છે. હવે કૃષ્ણની રાસલીલાની વાત કરીએ ભગવંતાજી, કારણ કે કૃષ્ણનો જન્મ અને પછી કૃષ્ણની રાસલીલા કે જે સમયનું વાતાવરણ પણ ખૂબ જ અદ્ભુત જોવા મળતું.
જી જી
એવું સાંભળવા મળે કે જ્યારે કૃષ્ણ ભગવાન રાસલીલા કરતા ત્યારે જે બધી જ ગોપીઓ છે, ગોપીઓને એવું જ લાગતું કે કૃષ્ણ ભગવાન એમની સાથે જ છે. દરેક ગોપીને અનુભૂતિ થતી કે કૃષ્ણ ભગવાન તેમની સાથે જ રાસલીલા કરી રહ્યા છે. અને ભગવાન જ્યારે રાસ રમતા ત્યારે જે માહોલ જોવા મળતો હતો, સમગ્ર જે વાતાવરણ અને ગોપી, ત્યાંની જે ગોપીઓ છે તેના પશુ પક્ષીઓ બધું જ કૃષ્ણમય થઈ જતું તેવું જોવા મળતું હતું.
જી ચોક્કસ મિનલ. ભગવાન કૃષ્ણ કનૈયો આવી ગયા પછી, ગોકુળમાં આવ્યા પછી ધીરે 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 એનું બાળપણ વીતતા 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 એટલું બધું તોફાન કરે છે કે રોજ સવાર પડે અને ઘરેથી નીકળી જાય. નીકળતા એ કોઈના માઠ છે, મય છે એને ફોડી નાખે, કોઈને નુકસાન કરે, ગોવાળોને લઈ અને ક્યાંક ને ક્યાંક એ રખડવા માટે નીકળી જાય, ફરવા માટે નીકળી જાય. અને સાંજ પડે કૃષ્ણ હજી ઘરે આવે ન આવે એ પહેલા ગોપી મંડળ આખું આવી ગયું હોય અને મા જશોદાને ફરિયાદ કરે છે. પણ માનો તો પ્રેમ એવો છે કે મોઢે બોલું માં, મન હાચે જે નાનપણ હાંભરે, પછી મોટપ ઘેરી મજા મન કડવી લાગે કાગડા. માં છે એ કોઈ દિવસ પોતાના દીકરાના વિરુદ્ધની ફરિયાદ આજે નથી સાંભળતી, તો જશોદા તો ક્યાંથી સાંભળે? એમ કે છે કે ખોટી છો તમે બધી ગોપીઓ, મારો કૃષ્ણ છે તોફાન ન કરે, ઘરે તો એટલો બધો ડાયો રહે છે કે હું માની ન શકું, નહીં માનું રે નહીં માનું ગોવાલણ તારું નહીં માનું, કારણ કે મારો કૃષ્ણ તો ડાયો ડમરો દીકરો છે, એ કદી તોફાન ના કરે, તમને હેરાન ન કરે. આવી રોજે રોજની ફરિયાદ આવતા આવી ફરિયાદને પાછી ઠેલે છે. પણ એક દિવસ બન્યું એવું કે કૃષ્ણ કનૈયો રમતો રમતો ઘરે આવે છે. નાની ઉંમર છે, પણ ઘરમાં જોયું તો નંદના ઘરમાં એકદમ નીરવ શાંતિ. સ્વભાવે મૂળ તોફાની, લીલા કરવામાં માહેર, અને ઘરમાં શાંતિ જોઈ એટલે પહેલા તો ઘરમાં જોઈ અને પાછો વળી જાય છે કે આ મારું ઘર, આ મારું ઘર તો નથી ને, આ મારું ઘર નથી, મારું ઘરમાં આવી શાંતિ હોય જ નહીં.
હમ હમ
પછી નંદને જોયા, નંદ છે એ હોકો પી રહ્યા છે. આ બાજુ માતા જશોદા જે છે એ પોતાના અનાજને સાફ કરી અને એને પોળું કરી રહ્યા છે. માતા જશોદાને જોયા પછી એને એમ થયું કે આ તો મારું ઘર છે, એટલે એ ઘર તરફ આવે છે. પણ થોડી વારમાં તો એના પોતાના મૂળ સ્વભાવમાં આવી જાય છે. થોડી વારમાં એ અનાજ છે એ ફેંદી નાખે છે, બાપુના હાથમાંથી હોકો પડાવી લે છે, મહીનું માઠ તોડી નાખે છે, આખા ઘરમાં તોફાન કરી અને એ ચકડી ફરે છે.
હમ
ત્યારે માને ખબર પડે છે કે આ ગોવાળણો જે ફરિયાદ કરે છે એ સાચી છે, આ તો બહુ તોફાની છે.
હમ
પછી કીધું લાકડી હાથમાં લઈ અને જશોદા કહે આજ તને નહીં છોડું, આજ તને મારે મારવો છે. એ ગડગડતી દોટ મૂકીને કૃષ્ણ નીકળી ગયા. પાછળ જશોદાજી પડ્યા છે, સામેથી બધી ગોવાળણો આવે છે. ત્યારે કાયમ ગોવાળણોને પાછી ઠેલતા, એને નકારતા એ જશોદાજી કહે છે કે આજ તમે પકડો, આજે એને મારો છે, તમે સાચા હતા. ત્યારે આ બાજુ ગોવાળણો છે એ હાથમાં અંકોડા ભરાવી અને કોડન કરે છે કૃષ્ણને રોકવા માટે. આ બાજુ માં છે એ સોટે લઈને આવે છે. ત્યારે કૃષ્ણ વિચારે છે કે હવે આમને મંત્ર મુગ્ધ કરવા હોય તો પોતાના અંગરખામાં રહેલી એ વાંસળી કાઢીને મુખ પર લગાવે છે અને પછી એ જેમ વાંસળીના સૂર છે રેલાતા ગયા રેલાતા ગયા એમ એમ માનો ક્રોધ ઉતરી ગયો, માં મંત્રમુગ્ધ બની ગયા. આ બાજુ ગોવાળણો મંત્રમુગ્ધ બની ગઈ અને પછી એમનું આખું મંડળ બની અને રાસ મંડળ લેવા માંડ્યું. પોતાને મારવા માટે થઈ ખીજાઈને માં આવતી હતી એને પણ શાંત કરી, ગોવાળણો ફરિયાદ કરવા આવે છે એને પણ શાંત કરી અને આખું એ એમનું સખી મંડળ છે એમ કહેવાય કે એ રાસ રમવા માટે આવી ગયા. આવી રીતે રાસની શરૂઆત થઈ અને પછી તો જેમ કૃષ્ણ મોટા થયા એમ પોતાના ગોવાળોની સાથે યમુનાના કિનારે સુવાળી સુવાળી રેતમાં એ રાસ રમવા માટે આવે. ત્યારે અમારો બ્રહ્માનંદ સ્વામી એમ લખે છે કે દ્રશ્ય કેવું લાગતું હતું રાસ રમતા હોય ત્યારે કે સર સર પર સધર યમર તર અનુસર કર કર વર ધર મેલ કરે, હરિ હર સૂર્ય વર યછર યતિ મન હર ભર ભર યતિ જુર હરખ ભરે, નિરખત નર પ્રવર પ્રવર ગુણ નિર્ઝર નિકટ મુકુટ શિર નિકટ મુકુટ શિર નિકટ મુકુટ શિર સવર નમે, ગણ રવ પટ ફરર ગરર પદ ગુગર રંગ ભર સુંદીર શ્યામ રમે, મારો રંગ ભર સુંદીર શ્યામ રમે.
હમ
પોતાની વૃંદની સાથે હુંવાળી હુંવાળી નાની નાની પગલીઓને કૃષ્ણ રમાડતો હોય ત્યારે બ્રહ્માનંદ સ્વામી કહે છે દ્રશ્ય એવું લાગતું હતું, જટ પટ બટ જુલટ પલટ નટ વત જટ લટ પટ કટ ગટ નિપટ લડાઈ કોંકટ યદિ યુગટ યુગટ ગતિ ધીનકટ મન ડર મન લટ લપટ મળે જમના તટ પ્રગટ યમટ રટ અને સુર તટ ખેખટ તૈણ સમય ગણ રવપટ ફરર ઘરર બદ ઘૂઘર રંગ ભર સુંદર શ્યામ રમે, રંગ ભર સુંદર શ્યામ રે. આવું કંઈક વાતાવરણ ગોકુળમાં બનતું.
જી બિલકુલ. અને આ વાતાવરણ અત્યારે પણ જોવા મળી રહ્યું છે કે જે વાતાવરણ જન્મ સમયે કૃષ્ણને મળ્યો હતો ને એ એ પ્રકારનું કૃષ્ણમય અને ભક્તિમય વાતાવરણ આજે અમદાવાદમાં પણ જોવા મળી રહ્યું છે કે જ્યારે આજે રાસ લીલા તો નહીં પણ આજે કહી શકાય કે ભગવાનની એ લીલા કે જ્યારે ભગવાન પોતે નીકળ્યા અને બધા જ ભક્તોને દર્શન આપી રહ્યા છે, ત્યારે ભગવતી કૃષ્ણ ભગવાનનો જે માતૃપ્રેમ હતો એ માતૃપ્રેમનું વર્ણન જો આજે આપણે લોકસાહિત્યમાં કરીએ કે કારણ કે આપણે શરૂઆતમાં વાત કરી કે એમને એક એવા ભગવાન, એક એવા બાળક જેમને કહી શકીએ કે જેમને એક નહીં પણ બે બે માતાનું પ્રેમ મળ્યું. તો કૃષ્ણ ભગવાનના એ માતૃપ્રેમ માટે શું કહેશો? કૃષ્ણ ભગવાન પોતાની બંને માતાઓને કેટલો પ્રેમ કરતા હતા, તેનું વર્ણન લોક સાહિત્યમાં કેવી રીતે કરાયું છે?
જી જી, સામાન્ય રીતે માનું પાત્ર છે ને એ કરુણાનું પાત્ર છે, માનું પાત્ર છે એ પ્રેમનું પાત્ર છે. પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન જાણે કોઈ, જાણે તો જગતમાં તો જુદા રહે ના કોઈ. અને પ્રેમના પ્રાગવડ હેઠ કંઈક પ્રીતાળું પોઢી ગયા, ઓલા રાંકા રોતા રૈયા ભૂંડાએ મોય ભૂદરા. પ્રેમને જો વાચા હોત તો જગત જોગી બની જાત, પછી હલકીને હેમાળે જાત ભગવા પહેરીને ભૂદરા. સમગ્ર માનવના જીવનની અંદર અનેક પ્રકારના સંબંધો હોય છે, અનેક પ્રકારના પ્રેમ હોય છે. એમાં મા અને દીકરાનો પ્રેમ છે એ કંઈક વિરલ પ્રેમ છે. અને એમાંય કૃષ્ણની જ્યારે પ્રેમની વાત કરીએ, કૃષ્ણના માની પ્રેમ વાત કરવા માટે બેઠા હોય, જશોદા માની પ્રેમની વાત કરવા બેઠા હોય, ત્યારે થોડાક ઇતિહાસમાં પણ પાછળ જઈએ, કયા ઋણાનુબંધથી મા જશોદાને કૃષ્ણ મળ્યા છે. રામાયણ કાળની અંદર ભગવાન રામ નાના છે અને રમવા માટે નીકળી ગયા છે. બપોરનો સમય થયો અને બપોરનો સમય થયો, ભગવાન રામને હજી ઘરે આવ્યા નથી, ત્યાં જમવાનો થાળ પીરસાઈ ગયા છે. દશરથ રાજા એમ કહે છે કે રામને બોલાવો. ઘણા માણસો જાય છે પણ રામ આવતા નથી. કોઈએ કીધું કે એમને સૌથી વધારે વાલા માં છે ને કઈ કઈ છે, જો કઈ કઈ બોલાવવા જાય તો ભગવાન રામ આવે. એટલે કઈ કઈ માં છે બોલાવવા માટે જાય છે કે તમારા બાપુજીને જમવા માટે બેસવું છે, થાળ તૈયાર થઈ ગયા છે, તમે આવો જમવા માટે. ત્યારે સૌથી વધારે રામને પણ કૈકેયીમાં વાલા છે અને કૈકેયીને સૌથી વધારે પાત્ર હોય, ગમતું પાત્ર હોય, પોતાનો દીકરો હોય તો એ રામ છે. એટલે માને શરત કરે છે કે માં આવું જમવા માટે તમે કહો એટલે મારે આવવાનું જ હોય, પણ મારી એક શરત છે, જો તમે મારું એક કામ કરો તો હું જમવા માટે આવું, અને એ માટે તમે મને વચન આપો તો હું જમવા માટે આવું. કે બેટા દીકરો જમવા માટે આવતો હોય તો કઈ મહારાજી ન હોય, આવવાનું જ હોય ને તારું વચન તું કે તને કામ કરવા માટે હું તૈયાર જ હોય. પણ કે માં કામ અઘરું છે, તને બદનામી મળશે, તું જે મારા પર પ્રેમ રાખે છે ને દુનિયા તારા નામ પર થૂકશે, એટલી બદનામી મળશે, એવું કામ તને સોંપવાનું છે. તો કે દીકરાના જીવન માટે થઈ, દીકરા માટે થઈ અને માં છે ને એને કદાચ મૃત્યુ સ્વીકારવું પડે ને તો એ હક વાત છે કે માં મૃત્યુ તો સહેલું છે, મરી જવું તો બહુ સહેલું છે, પણ એના કરતાં પણ વધારે બદનામીવાળું કામ તારે કરવાનું છે. તો કે કાંઈ વાંધો નહીં, હું કરીશ. આપણે બધા કથા જાણીએ છીએ એમ કૈકેયીને વચનેથી બાંધી અને કૈકેયીને રામે કીધું છે કે તમે મારો 14 વર્ષનો વનવાસ માગો તો હું જે કામ કરવા માટે આવ્યો છું એ કામ કરી શકું. એ કામનો વચન માગી અને કૈકેયીએ પોતાના દીકરાને આપેલા વચન મુજબ એ વચન પાળ્યું. આપણે બધા જાણીએ છીએ કે કૈકેયી એ કામથી ખૂબ બદનામ પણ થયા, પણ એ કામનું સાટું વાળવા માટેથી, એનો બદલો આપવા માટે થઈ અને કૃષ્ણએ કીધું, ભગવાન રામે કીધું કે કૃષ્ણ જન્મમાં જશોદા તરીકે તારો જન્મ થાય અને અત્યારે હું તારા ખોળામાં નથી રમી શક્યો, એ વખતે હું તારા ખોળામાં રમીશ. અને એના કારણે આ જશોદાજીના આંગણે ભગવાન કૃષ્ણ આવ્યો છે. એટલે અમારો લોકકવિ દુલાભાઈ કાગ કહે છે, એ માં, તારા કેટલા જન્મની કમાણી બાકી રહી ગઈ હશે કે તારા ત્યાં જગતનો નાથ રમવા માટે આવ્યો છે. કે માડી તારી કેટલા એ જન્મની કમાણી રે નંદરાણી તારા એ જી માંગણા રે રેજી. હે માં, તારા આંગણાનો પ્રતાપ કેવો છે, તારા માગણા ભગવાન પાસે કેટલા રહી ગયા છે, કેટલા જન્મની તારી કમાણી ભેગી થઈ હશે ત્યારે કૃષ્ણ તારા ખોળામાં રમવા માટે આવ્યો છે, તારા આંગણામાં રમવા માટે આવ્યો છે. ઊભી લે અજાણી નારી આ લક્ષ્મી લોભાણી રે, પ્રીતેથી ભરવા છે એને તારા પાણી રે નંદરાણી તારા એજી માંગણા રે રેજી. હે માં, જેની દુનિયા આશા કરે છે એવી લક્ષ્મી તારા દીકરાના દર્શન કરવા માટે થઈ અને ગોપી બનીને આવે છે અને એમ કે છે કે માં, એક બેડું પાણી ભરી આવી દઉં.
જી
પાણી ભરવા માટે લક્ષ્મીજી તૈયાર થાય છે. ઇન્દ્રાણી છે એ કુલડી લઈ અને છાસ માગવાના બાને તારા લાલના દર્શન કરવા માટે આવે છે. માં, તારા કેટલા જન્મની કમાણી ભેગી થઈ છે. આવી માતૃપ્રેમ અને કૃષ્ણ ભક્તિની વાતો કરવા બેસી તો આખી રાત ટૂંકી પડે, આખી સાંજ ટૂંકી પડે, પણ કૃષ્ણ એ તો કૃષ્ણ છે.
જી બિલકુલ. તો ખૂબ સાચી વાત આપે કરી કે જે રીતે અત્યારે જે વાત કરીને કે આજે પણ ઘણા બધા લોકો એવા છે કે જે કેકઈને કદાચ એમની માટે અપશબ્દો પણ બોલે છે ને એમનું જે એ પ્રકારનું રામાયણમાં જે એમનું કેરેક્ટર બતાવવામાં આવ્યું છે અને જે રીતની વાત હંમેશા એમના વિશે સાંભળવા મળે છે, જેના કારણે આ જે એક કથા છે જે લોકોને સમજાવી અને સંભળાવી ખૂબ જ જરૂરી છે કે શા માટે તે થયું હતું ને ત્યારબાદ જે અત્યારે આપણે લોકોની સમક્ષ મૂક્યું ને જે લોક સાહિત્યમાં પણ લખાયું છે કે યશોદા માતા જે કેકઈનું સ્વરૂપ કે જેના જે કંઈ પણ એ જન્મમાં થયું અને પછી એના કારણે તેમને ફરી એક વખત એટલે કે ભગવાન રામ એમની ગોદમાં રમી શકે એટલા જ માટે તેમને યશોદા તરીકે જન્મ લીધું. તો આ એક બહુ જ એવી વાત કે જે લોકોને કહેવી પણ જરૂરી, લોક સાહિત્યમાં તેનું વર્ણન કર્યું ને આપે પણ લોકોને અહીંયા જણાવ્યું. તો ભગવતદાનજી, આપ અમારી સાથે જોડાયા અને લોક સાહિત્યમાં કૃષ્ણનું વર્ણન કેવી રીતે કરવામાં આવ્યું છે, તેમની બધી જ જે રાસલીલા હોય કે તેમના જન્મનો સમય હોય કે પછી વાત તેમના માતૃપ્રેમની હોય, આ તમે બધાની સમક્ષ મૂક્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય જગન્નાથ.
જય જગન્નાથ.
તો અત્યારે આ કાર્યક્રમમાં બસ આટલું જ, પણ આપને રથયાત્રા વિશેની સંપૂર્ણ માહિતી આપતા રહીશું. અત્યારે રથયાત્રાને જ મંદિરે જવા માટે પરત ફરી રહી છે, તેના વિશેની માહિતી અને સાથે જ કૃષ્ણમય તમે થઈ શકો તે માટેના ગીતો, ભજનો અને તેવી વાર્તાઓ આપની સમક્ષ મૂકતા રહીશું. પરંતુ હાલ સમય થયો રજા લેવાનો. રજા આપશો. નમસ્કાર.
અષાઢી બીજ આવી રે, ભક્તોની ભીડ.